આપણે આગળની વિધિ પણ બધી એક જ દિવસે રાખવી પડશે.
અને મમ્મી, આ તારી જે બેનપણીઓને ગીતો લલકારવા બોલાવી છે ને, એ બધી ના પાડે.
અરે પણ
હા.
અને આંટી, ગણેશ સ્થાપનાની વિધિ માટે આપણે ખાલી
આ શું માંડ્યું છે? પરંપરાના શું ધજાગરા ઉડાડ્યા છે?
અરે બા, જો આ બધા રિવાજો તો ખાલી.
તમે લોકો, તમે તો રિવાજો રિવાજો.
અરે બા.
અરે.
ઓ બા.
છે કે ઉપડી ગયા?
બા, બા.
બા, બા, તું કહીશ એમ જ થશે. તું અત્યારે જઈને આરામ કર, તું આરામ કર.
આ જુવાનિયાએ રિવાજોને તો નેવે મૂકી દીધા છે.
અરે પણ બા.